નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગતરોજ અમદાવાદના પ્લેન ક્રેશમાં અરવલ્લી જિલ્લાની ત્રણ મહિલાઓ પ્લેન ક્રેશનો ભોગ બની છે, જેમાં રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે આ પરિવારોની મુલાકાત લીધી છે. ગતરોજ અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટનામાં અરવલ્લી જિલ્લાની ત્રણ મહિલાઓ પ્લેન ક્રેશનો શિકાર બની છે, જેમાં મોડાસા ખંભીસરની જયશ્રીબેનનું નિધન થતા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે મૃતક જયશ્રીબેનના બહેનનું હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે, જેમાં વિદેશમાં સ્થાયી થયેલ પતિ સાથે રહેવા જઈ રહેલ જયશ્રીબેન પટેલનું પ્લેન ક્રેશનો ભોગ બનતા પરિવારમાં આક્રંદ છવાયો છે.
મારે છેલ્લે વાત જ નથી થઈ મારી બેન જોડે. મને જાણ જ નથી કે એ જવાની છે. કાલે આવું થયું પછી ખબર પડી કે એ જવાની છે એમ.
કેટલા સમય પહેલા એમનું લગ્ન થયું હતું?
ચારેક મહિના જેવું થયું હતું મેરેજ થયા.
અને લંડન શેના માટે જઈ રહ્યા હતા એ?
એમના હસબન્ડ ત્યાં જોબ કરતા હતા, તો ફર્સ્ટ વાર જ જતા હતા. એનું સપનું હતું કે હું લંડન જઉં એમ. એમે પણ આવી ખબર નથી કે મારા જોડે આવું થશે.
પરિવારજનોનું અત્યારે પરિસ્થિતિ કેવી છે?
બહુ જ ગંભીર હાલત છે. પપ્પાને તો હજુ કોઈ હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, તો એડમિટ અમદાવાદ મોડાસા લઈ ગયા છે.
તો બીજી તરફ અરવલ્લી જિલ્લાની ત્રણ મહિલાઓ પ્લેન ક્રેશનો શિકાર બનતા રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે મોડાસાના ખાંજી પાર્ક ખાતે મૃતક નુસરત જહાંના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી, જેમાં મૃતક નુસરત જહાંના પિતા અને પરિવારજનો સાથે મુલાકાત કરી, જેમાં દુઃખની ઘડીમાં અમે પરિવાર સાથે છીએ તેમ ભીખુસિંહે જણાવ્યું હતું. તો છેલ્લા ચાર વર્ષથી નુસરત જહાં પતિ સાથે લંડનમાં રહેતા હતા. હજમાં ગયેલા પરિવારજનોને મળવા આવી હતી, ત્યારે એક વખત તો ટિકિટ કેન્સલ કરવાનું પણ મન બનાવ્યું હતું તેમ પણ તેમના પિતાએ ઉમેર્યું હતું.
બપોરે એકને ચાલીસ મિનિટે અમદાવાદથી લંડન જવા માટેનું પ્લેન ઉપડ્યું હતું અને એ વખતે ગણતરીની મિનિટોમાં જ આ પ્લેન ક્રેશ થયું હતું. આ પ્લેનની અંદર બસો ને બેતાલીસ મુસાફરો હતા. એમાંથી મારા અરવલ્લી જિલ્લાના ત્રણ મુસાફરો હતા. એમાંથી એક ખંભેસર ગામની એક દીકરી હતી, મોડાસાની પણ એક દીકરી હતી અને બહારની એક મહિલા હતી. એમાં આ જે બનાવ બનવાના લીધે આજે હું મોડાસા ખાતે મારા મત વિસ્તારની અંદર ભાઈ નુસરત જહાંના ઘરે મારે આવવાનું થયું છે. એમના પરિવારજનોને મળીને એમને આ સાંત્વન આપવા માટે હું અહીંયા આવ્યો છું. ત્યારે સૌને એમના પિતાશ્રી, એમના માતા, એમના બેન ભાઈઓ, એમના પરિવારજનો સૌને આ દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું.
હું યુસુફભાઈ કામદાર, મારી છોકરીનો ડીએનએ ટેસ્ટ આપ્યો છે. મારી છોકરીનો જલ્દીમાં જલ્દી ડેડ બોડી મળી જાય તેવી આશા રાખું છું.
શા માટે એ લંડનથી અહીંયા આવ્યા હતા? લંડનથી કેમ?
લંડનથી એ બધા હજમાં જવાના હતા એટલા માટે આવ્યા હતા ને ઈદના હિસાબે રોકાઈ ગયા ને પછી એ કહે છે હું ઈદ માટે રોકાવું છું. ને પહેલાં તો કહે છે હું ટિકિટ કેન્સલ કરાવી નાખું, ફરી સવારે કીધું કેન્સલ કરાવી નાખું, પાછું જવાનું વિચાર્યું. જેટલા બી લોકો મારે ગયા છે એમના પરિજનોને અલ્લાહ હિંમત આપે.
કેટલા સમયથી કેટલા સમયથી નુસરત જહાંબેન ત્યાં રહેતા હતા?
ચાર પાંચ વર્ષથી ત્યાં છે.
હા,
ચાર પાંચ વર્ષથી મારી છોકરી મારા જમાઈ ત્યાં લંડનમાં રહે છે.
Okay.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.